આજ આનંદ, આજ ઉસરંગ, આજ નેનુમાં વરસે ને ચાલો જાય કાનાણી પરિવારને આંગણે, જ્યાં માં ભગવતીના ભાવ ભક્તિ ભજન ભોજનનો વરહે ને એવા પ્રસંગે મળ્યા છે. સંત હોતની જગત મેં તો જલી જાત બ્રહ્માંડ, જ્ઞાન કરી લહર સે ઠાર ઠામો ઠામ. સાધુ ગાડી લઈને નીકળે ને બાપુ, તો અમુક કપલીનું ન ઉતરે હોય. તમે ફોર વ્હીલમાં નીકળો ને સેટિંગ ન આવે, બોલો તમે સાયકલ લઈને નીકળો સેટિંગ આવે. તો હું કે જોયું પણ અખતરો કરીને તો ખબર પડે. કોઈ સાધુની મઢુલીએ જાઓ, કોઈ સાધુની જગ્યામાં જાઓ, તો તમને પરબારું એમ તો પૂછે જ કે ભાઈ પ્રસાદ લઈ લ્યો ને, હાલો હાલો પ્રસાદ લઈ લ્યો. કોઈ આશ્રમમાં જાઓ તો પરબારું પૂછે એમ કે ભાઈ હાલો હાલો પ્રસાદ લઈ લ્યો. આપણે હગી માસીનો છોકરો આવ્યો ને અગિયાર વાગે, પૂછ્યા વિના ફોન કર્યા વિના, અને આપણે પછી ઘરમાં જઈને કહીને ક્યાં ગઈ, શું છે, મારે માસીનો દીકરો તો માસીને આવ્યો અટાણ ન અવાય, ફોન કરીને અવાય, આ બધું રંધાઈ ગયું, થોડી આવે આમનો શરમ વિના. એ જગ્યાના દ્વાર ખુલ્લા હોય. અને ગમે એ પુરુષની સફળતા પાછળ એની સ્ત્રી છે ને સહન કરતી હોય તો જ એ પુરુષ સફળ થઈ શકે. એટલે મને તો બેનું બેઠા છે એટલે મને આમ થાય બે પાત્રો કાયમ બહુ યાદમાં આમ આનંદથી જીવનમાં ઉતાર્યા છે અને ખૂબ ગમે છે. એક મા અને બીજું દીકરી. એક મા પાત્ર મને વિશેષ ગમે છે અને દીકરી વિશેષ ગમે. એટલે બાપુ જ્યારે કે યુવાનો અરે મારે વાંધો નથી હો. હા, નગર બાપુ ઘણા એમ કહેતા ને અમે શું લાગીએ છીએ, આપ વંદનીય છો, આદરણીય છો, સન્માનીય છો, પૂજનીય છો, પણ મા એ મા બાકી આ જગતમાં વગડાના વાહ છે. પણ એક દુઃખની વાત એ છે, આજ આપણે માનો યજ્ઞ કરી છીએ, માના પ્રતિષ્ઠાના કાર્યમાં આપણે આ બધા ખર્ચો કરી છે, આપણે હાજરી આપી છે, આશીર્વાદ લઈ છીએ, પણ એ જ શક્તિ રૂપે દીકરી આપણે ઘેરે જન્મે તો બધાને નથી ગમતી. બાપુ આ એક વિચારવા જેવું કેવું છે, એ જ દીકરી, એ જ માં દીકરીના રૂપમાં આપણે આંગણે જન્મે તો આપણને ગમતી નથી. દીકરો જન્મે તો આખા ઘરને હનેપાત થઈ જાય. અમને બાબુ આવ્યો, મને બાબુ આવ્યો, મને બાબુ આવ્યો, મને બાબુ, પણ હું છે બાબુ આવ્યો છે તો મને હક પણ ગોતવા ગોઠવા ગોઠવા નગર સિંદોર સોપડવો છો. સિંદોર સોપડવો છો એટલે કે હુરાપુરા લાઈનમાં નહીં, કુંવારા કંપની નોખી છે ને લાલતી થા. અને જે બાકી રહી જાય છે ને એનો દોષ નથી. ઘણા કે ને વાંઢા ટાંઢા, એનું મને સતત દુઃખ છે. હાલો હાલો, વાંઢા ટાંઢા કે નહીં મને દુઃખ છે. જે સંતાન બાકી રહી જાય, જે યુવાન, એમાં એનો દોષ નથી. બેઠેલા હું તમે મેન તમે મેન તમે કરેલા પાપનું પરિણામ યુવાન સંતાનો ભોગવે છે. દીકરીને માને ઉદરમાં મારી નાખી, દીકરી નહીં નહીં નકરા બાબા.
આજથી એ ખોડિયારમાં નક્કી કરી નાખે ને આપાદાના નક્કી કરી નાખે અને એમ કહી દે કે આખા જગતમાં હવેથી બાબા નકરા મુના, ઘીરે ઘીરે નકરા ઈ, સલાળામાં ઈન, ખિલોરીમાં ઈન, ઇન્ડિયામાં ઈન, પાકિસ્તાનમાં ઈન, નકરા બાબા. અહીંયા ઈન, તમે જોવો તો ગોધરામાં ઈન, એમપીમાં ઈન, નકરા બાબા. હે ભાઈ, કોની જાન જોડો? વી પછી વર્ષ પછી જોડવી જ પડે ને. કે લાડે કોઈ ડે વીરની જાન, લાડે કોઈ ડે વીરની જાન, તો હમેથી આવતા હોય. અમે આવી છીએ બાબે બાબાનો હાથો થાય. આમ વિચારવાનો મુદ્દો છે. હાસ્ય ભાષણ મારી ગંભીર વાત છે. એ હાસ્ય ભાષણ મારી ગંભીર વાત એ છે, હું તમે અહીંયા કાનાણી પરિવારને આંગણે માના ખોળામાં સલાળાની ધરતીમાં ક્યારે બેઠા છીએ પ્રમુખ સાહેબ? વર્ષો પહેલા આપણી નાનીએ આ દીકરીને જન્મ દીધો, આપણી મા જન્મી એટલે હું તમે આ ધરતીમાંથી બેઠા છીએ. આપણી મા જ ન હોત તો હું તમે આ ધરતીમાં ન હોત. એટલે દીકરી છે એ પણ મહાન છે, આ વિચારવાનું છે. પણ આપણે હાલું નથી સેટિંગ આવતું. પેલી દીકરી જન્મે ને તો બેન શું કહે, અમને લક્ષ્મી આવી, અમને માંડવું આવ્યું. બીજી જન્મે ને ડાસું જ ફરી જાય. ડાસું એટલે મોટું, મોટું એટલે મુખારવીને, મુખારવીને એટલે જડબું, જડબું એટલે ખોબડો, તોબડો. આનંદમાં હોય તો મુખારવીને કહેવાય, માપમાં જ મોઢું કહેવાય, રીહમાં જ મોગો કહેવાય, જડબું કહેવાય, તોબડો કહેવાય, હોબડો કહેવાય. ઘણા જ કહેતા આ તો તોબડો સડાવ્યો, એટલે હું પડખે કવર સડાવતા છે. પણ એક હજાર ટકા વાત સાચી છે. તમારા મારા હૃદયમાંથી આનંદ જતો રહે ને, ક્રોધ દાખલ થાય ને, તેજ જતો રહે, પ્રકાશ જતો રહે. ભાઈ આ વિચારવાનું આપણે ઘીરે ધીરે ખબર પડી જાય. ઘરવાળીની મોઢા સામું જોઈને આપણે ખબર પડી જાય વાતાવરણ ગરમ છે, માપે છે કે માઇનસ છે એમ. એ મોઢાની કેવી ખૂબી બોલો. આપણા ખિસ્સામાં આંગળા હોહરો જતા એમાંય ફેર ને પસાર ટટો પીડ્યો એમાંય ફેર. હા, પછી બીજી દીકરી જન્મે ને તો આપણે જઈએ તો મોઢું ચેન્જ થઈ ગયું હોય, કઠણાઈ હોય એટલે હેલા રાખે. તમારા ભાઈ માનતાય માની હતી, ડૉક્ટરને કીધું હતું, ડૉક્ટરે કીધું હતું કે બાબો છે. આપણા ભાઈ ફૂટ્યા, પૈસા લઈ લીધા, ગુડી ગયા. એમાં ત્રીજી જન્મે ને, આ મેં જોયું છે લવજી બાપુ, ત્રીજી જન્મી હોય ને આપણે એને ઘીરે ગયા હોય ને, મહિના થઈ ગયા શેનો હિસાબ કરો? એ ગાય ફરિયાદ કરવા આવી છે, એ હાસુ છે એનું. એ ગા છે ને મને તમને કહે છે કે મને હું કામ રેઠિયાર કહો છો ભાઈ? એક બાજુ મા તરીકે પૂજો છો ને પાછા રેઠિયાર કહો છો, તમને કે શરમ નથી થતી? એમ કે એમ કેવા આવી છે એ. અને હું તો અહીંયા જેવી ભાઈ દીકરા બેઠા છે સરકારમાં છે, બધાને કહું, સાધુ સંતો છે, હું પગે લાગીને કહું ભાઈ ગાવું અમે હાસવશું, આ નદી તમે હાસો ભાઈ સાહેબ, ખૂટિયાનું કાંઈક ગોઠવો ભાઈ સાહેબ. સરકાર મા બાપ, સરકાર મા બાપ તમે કરોડો વાપરો છો, થોડા કરોડ વધારે વાપરીને તાલુકે તાલુકે નદી શાળા કરો ભાઈ સાહેબ, બહુ દખી થાય છો. માં અમે હાસવશું, બાપુજી તમે હાસો ભાઈ સાહેબ, કાંઈક કરો, ગોઠવણ કરો ખરેખર. અને નંદી હાટું પ્રોગ્રામ લવજી બાપુ કરો તો હું જાહેરમાં કહું છું સરકારને, નંદી હાટું પ્રોગ્રામ કરવા હોય તો મને લઈ જાય મૂકી જાય, મારી એક પૈસું જોતો નથી ભાઈ સાહેબ. એના દીકરાઓનું ગોઠવણ કરો કાંઈક. અને બાધે છે એક એક ટક શેમાંથી બાધે ખબર પડતી નથી ભાઈ, નોખા નથી પડતા એ ભાઈ. ભાઈ સાહેબ એનું કંઈક કરો. એટલે ક્યાં તું સડાવે? સરકાર ખૂબ દયાળુ છે, પણ થોડીક દયા આમાં રાખે. કોઈ આપણો વિરોધ નથી હો, સરકાર ખૂબ કામ સારું કરે છે. કોરોનામાં ખૂબ સારું કામ કર્યું હતું, ખૂબ સારું, પાણીનું બધું સારું જ કામ કરે છે, જરાય નબળું કોઈ કામ કરતા નથી. પણ આ ખૂટિયાનું કરી દો ભાઈ સાહેબ. બિચારા બાંધે છે બહુ અને ગાડીઓ ભૂકા કાઢી નાખે છે. મારી ગાડીમાં મને ત્રણ વખત આંબી ગયા છે, બોલો. અને પાછા લોટકા એમાં ને પાછા તો પડતા પડતા ભટકાઈ જાય લાગ, પણ એને કોણ જાણે શેમાંથી બાંધે ભગવાન જાણે. પેલું મીરાબાઈ ભજન બાપુ કહ્યું હતું ને, એમાં થોડોક ફેરફાર કરવો જોઈએ. એક ગાના બબે વાસડા ને એક ઘાસીડાને ઘેરે ને એક શંકરનો પોઠિયો. હવે ઘાસી ભગતની ઘેરે ખૂટિયા છે જ નહીં. હવે બધા શંકરના પોઠિયા થઈને બજારમાં જ આટા મારે છે, આમથી ને આમ, આમથી આમ. ખેડૂત ન્યાય નથી, ઘાસીભાઈ ન્યાય નથી, નકરા શંકરના પોઠિયા જ મંદિરમાં ઊભા જો. હું જીવદયાને માનું છું, જીવદયામાં મારો ખૂબ જ ભાવ છે, પણ થોડુંક ભાઈ સાહેબ આવું જયભાઈને કહેજો. હા, એ મારા મિત્ર છે, સરકારમાં રજૂઆત કરે, એ પોતે ન કરે કે કાંઈ નહીં. અને છે નરેન્દ્રભાઈ સુધી પુગાડો ને કે બાપુ તમે ત્યાંથી થોડોક થોડો મોકલો આમ પૈસાનું, આમ કરીને આમ એક નાખી દો બે પાંચ પચીસ કરોડ, અમારું હાલે અહીં કણે ગૌશાળા નદીશાળા થઈ જાય બાપુ. અને ખરેખર છે થોડો થોડો નિર્ણય ઉઘરાવશું. અને બીજી કહું, ગૌશાળા જે અકાલતા એમાં તમે દાન દો બરાબર છે, દેવો સારી વાત, પણ આપણા ગામનો કોઈ માલધારી પછી પાછા ગાવું હાસો તો એને પાંચ ગાડી ભૂકો દેજો, એ ગાઉની સેવા કરે છે. આહોત વિચારજો તમે મિત્રો, એ પણ એક પુણ્યનું કામ છે, એમાં કંઈ વાંધો નહીં. હા, એમાં મને એનો વિરોધ નથી. ગા છે ને પણ, અને ગધેડો ભૂખ્યો હોય તો એને થોડીક નીંદ નાખજો, નકર એ બિચારો લપોડાઈ જાય હાવ.
આપણે કોયલના બહુ વખાણ કરી છે ને, કાગડાના વખાણ કરવા છે. કોયલ હોશિયાર દીકરી છે, ઈંડા મૂક્યા મોંમાં, કાગડો હાસીને મોટા કરે છે. ખરેખર દાતાર કાગડો છે બિચારો, એ આન છોકરાને મોટા કરે. બોલો, કોકના છોકરાને મોટા કરે ને બધા કે કાગડો છે, કાગડો. એટલે કાગડો ભોળો છે. ઓલી આઝાદની દીકરી છે, ઓલાનું મૂક્યા ઈંડા, ઓલાને ઈંડા નાખી દે, નાના મૂક્યા, બોલેથી ખબર પડે કે આ તો બીજા છે. તો ખારું કોણ કહેવાય? કયો છે, મને કોઈનો વાંધો નથી, પણ કે કાગડાને ખરાબ થોડો કહેવાય. એમ ગધેડા નકર સોખા થારસ ન કહેવાય કે આમ આમ ઠેઠ ડુંગરમાં સડે છે ઉપર, એને બિચારાને ભૂખ્યા થોડો રખાય, એને થોડોક પોળો નખાય. આપણે શુકર શુકરનું બહુ છે, આમ મીંદડું આડું ઉતરે ને તો પાછા વળે. મીંદડું આડું ઉતરે તેને ઉંદરડા ગોતવા નીકળવું નહીં, એને પડ્યું રહેવું. એ ભાઈ, એટલે મારો કહેવાનો હેતુ એ છે, ચાર જણાનું એક પાંચ મિનિટ વાત કરીને બંધ કરી દઉં. ચાર જણાનું જીવનમાં કોઈ દી અપમાન ન કરવું, એક ધર્મનું અપમાન ન કરવું. આપણી બાજુમાં બીજો ગમે એ માણા ધર્મ બીજો પાળતો હોય, એને એમાં ભગવાન દેખાતો હોય, મને આમાં દેખાતો હોય, મને આમાં ખોડિયાર દેખાતા હોય તો તમને આમાં બ્રહ્માણી દેખાતા હોય, તમને આમાં મોગલ દેખાતા હોય, તમને આમાં આશાપુરા દેખાતા હોય, તમને આમાં મોમાઈ દેખાતા હોય, મને અહીંયા રામદેવ દેખાતા હોય તો તમને કૃષ્ણ દેખાતો હોય. ધર્મનો હેતુ શું છે? જીવનું કલ્યાણ કરવાનું. નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. નદી નાળા નીકળે ગમે ત્યાંથી છેલ્લે મળે છે સાગરને. એમ ધર્મ ગમે હોય આખર મળે છે ઈશ્વરને, આખર મળે છે ઈશ્વરને, આખર મળે છે ઈશ્વરને. એક વૃદ્ધનું અપમાન ન કરવું, ઉંમર થઈ ગયેલી વ્યક્તિનું અપમાન ન કરવું. નકર ઘણાય તો શું કે ઉંમર થઈ ગયેલી, હાલો ને હાલો ને, આમ હાલો નહીં, એ ભાઈ હાલો નહીં, હાલો નહીં, કે પણ નથી હલાતું હું કરી, નથી હલાતું હું કરી, એ ભાઈ નથી હલાતું હું કરી. એટલે વ્રતનું અપમાન ન કરવું. યુવાન મિત્રોને મારી ખાસ પ્રાર્થના છે, બહેનોને હોત બાપુ અટાણે એવું થઈ ગયું છે, જેના ઘરમાં આપણે બેઠા હોય પૂછીએ ને મા બાપ કોની ભેગા હતા, તો જેની ભેગા મા બાપ હોય ને એ બેન બારી આવે. અમારી ભેગા મા બાપ છે, કોઈ ન રાખ્યા, મેં કીધું રાખી લ્યો. તમારા ભાઈ બિચારા રોવા મીણ્યા, મૂંઝાઈને બેઠા હતા. મેં કીધું હું મૂંઝાઈને બેઠા છોકરા જેવું, હું નથી ઘોડા જેવી, રાખી લ્યો. હાવ બુદ્ધિ વિનાના. તમારા ભાઈથી જ કાંઈ ન કહેવાય, રાખો એમ. મારા ભાઈને ધક્કો થયો છે ને બેન, એને એના હગા મા બાપ રાખી ન ગઈ તો ધક્કો ન કહેવાય. જેની ભેગા મા બાપ રહેતા હોય, યુવાન મિત્રોને માતાઓને મારી પ્રાર્થના છે, વડીલોને, કોઈ દી એમ ન કહેવું કે મા બાપ અમારી ભેગા છે. કાયમ એમ કહેવું મા બાપની કૃપા છે, માતાજીની કૃપા છે, મા બાપે અમને ભેગા રાખ્યા છે, મા બાપે અમને ભેગા રાખ્યા છે, મા બાપે અમને ભેગા રાખ્યા છે, અમે મા બાપ ભેગા છીએ. મા બાપ તો હતા જ, આપણે પછી પ્રગટ્યા.
આમાં હજી ખૂબ આપણે વિચાર કરીએ. આજ સરદાર જયંતિ છે, જલારામ જયંતિ છે, એટલે બધા લોહાણા પરિવાર એમ કે જલારામ અમારામાં થયા, પટેલ એમ કે સરદાર અમારામાં થયા, કાઠી દરબાર એમ કે આપા દાના અમારામાં થયા, રોહિદાસ સમાજ તો એમ કે અમારામાં થયા, બધી જ્ઞાતિએ હો હોનું એમ કે ને, એમાં મારે થોડુંક કહેવાનું છે વિનંતી સાથે. એ ઈ આપણામાં નથી થયા, આપણે એમાં થયા છીએ. થોડુંક વિચારો, એ તો થઈ ગયા છે, આપણે હમણાં પ્રગટ થયા છીએ. ઈ આપણામાં નથી થયા, આપણે એમાં થયા છીએ. આ વિચારવાનું છે. સરદારની વાતો બધા કરે, અઢીસો રૂપિયા બેલેન્સ હતું, નામ હતું, તેમ હતું, પણ ઈ માયલું આપણામાં કેટલું છે ઈ વિચારવાનું. આપા દાનાની આપણે વાત કરી કે ભાઈ આવો ત્યાગ, અને આમ ગુમડા માથામાં ઉંદરી થઈ સાટી જાય, આવા આપા દાના હતા, ઈ માયલું આપણામાં કેટલું છે. સરહદના સીમાડા માથે આ સૈનિકો દેશ માટે નસોવાર થઈ જાય છે, ઈ માયલું આપણામાં છોકરામાં કેટલું છે ઈ જોવાનું. આપણે છોકરું એક બારું કઢાય ને સીમાડા હાસવીન જે સંતાનો છે ને આ દેશના સીમાડા હાસવીન, ત્યાં જ્ઞાતિ જાતિ નથી, કે આ મા ભૌમના સંતાનો તરીકે સીમાડા હાસવીન માનું રક્ષણ કરે છે ને, એ સૈનિકોને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. અને અહીંયા પોલીસ કોન્સ્ટેબલથી માંડીને ફૌજી સુધી તમામને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવીએ. અને એને તો વંદન છે, પણ એના મા બાપને લાખ લાખ વંદન છે કે પોતાના સંતાનને જીવના જોખમ માટે શહીદ થવા માટે મોકલે, એને એકવાર જોરદાર તાળીઓના ગગડાથી વધાવી. હવે અટાણે આપણે છોકરું એક બારું કાઢે નહીં. હવે તો મોનો મમ્મી ને પપ્પાને ટૂંકું ટૂંકું હોય ભાઈ, બારું ન કાઢે હો, તડકાનું બારું ન કાઢે, ટાઈટનું બારું ન કાઢે, વરસાદનું બારું ન કાઢે. નહીં જા બેટા ત્યાં ઠંડી છે, નહીં જા બેટા ત્યાં ઠંડી છે, જો નહીં જા, એ નીકળે છોકરું બારું. નહીં જા બેટા ત્યાં ગરમું છે, તડકો છે, નહીં જા બેટા ત્યાં બારિશ છે, વરસાદ છે. હવે તડકાનું બારું કાઢે નહીં, ટાઈટનું બારું કાઢે નહીં, વરસાદનું બારું કાઢે નહીં, ત્યાં રાખવું ક્યાં? આ દેશનું સંતાન એવું હોવું જોઈએ. હું જ્ઞાતિ જાતિના વાળાની પર જ જીવવાની વારી વાત છે, કારણ કે આપણે પાગલ આશ્રમ અકાલી ત્યાં કોઈ જ્ઞાતિ જાતિ છે નહીં. અને કાયમ એ વિચારવાનું ભાઈ, જે જ્ઞાતિમાં જન્માય એનું આપણને ગૌરવ હોવું જોઈએ, પણ સાથોસાથ એ ગૌરવ હોવું જોઈએ કે ભારત માતાનો સંતાન છું, આ દેશનો સંતાન છું, ભારત માતાનો સંતાન છું, આ ગૌરવ હોવું જોઈએ. જ્ઞાતિવાદના વાડામાં કેટલાક જુદા પડશે, નોખા નોખા, અને કેટલાય તો શું છે મોટા જ ક્યાં રાખે છે, એટલે બધવાનું બંધ જ નથી થવા દેતા. આપણે ખબર ગામડામાં કૂતરી વ્યાય, એ તો શહેરમાં વ્યાય, અહીં વ્યાય, તે ત્રણ ચાર એને સંતાનો હોય, આપણી જેમ દીકરા દીકરી હોય, તે કૂતરી પોતાના ગલુડિયાને પેટ ભરાવીને ઝાડવા હેઠ સૂઈ ગયું, એમ ત્રાહીથી સૂઈ ગયું હોય, અને ગલુડિયાના છોકરા કૂતરીને પેટ માથે માથા મૂકીને હાવ નીંદરમાં સૂઈ ગયો, એકદમ આમ સૂઈ ગયો, ન પડે. ઓની કેથી એક છોકરો આવે, એક છોકરો આ બાજુ આવે, એક છોકરો આ બાજુ, હહોના ગલુડિયા બાપુ લઈ લે, એક માના સંતાન લઈ લે, પછી એના મોઢા કહે આમ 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 આમ, પછી ઈવડે બાંધવા પડે, પછી આ ઉભા રહ્યા, હવે નો ભેગા થાય. એમ ધ્યાન રાખજો, જ્ઞાતિ જ્ઞાતિના કોઈ મોઢા કહીના દેશને નુકસાન ન કરી જાય. મારા વાલા વિચાર કરજો, અંતે આપણે એક માન એક બાપના સંતાનો છે, એક માન એક બાપના સંતાનો છે. જ્ઞાતિવાદના વાળાથી થોડાક પર રહીએ. હું આખા રાષ્ટ્રનો છું, આખું રાષ્ટ્ર મારું છે એવા વિચારથી જીવીએ. આ મા ભગવતી એવા વિચારથી મને તમને આશીર્વાદ આપે છે. એને ક્યાં ભેદ છે? જે શરણે જાય એને આશીર્વાદ આપે, નો શરણે જાય ખાલી નામ લે મા ખોડિયાર ભે મેર કરજે તો એને આશીર્વાદ આપે છે. તો પછી મા ગાયત્રી મેર કરજે એમ કહો તો આશીર્વાદ આપે છે. તો પછી મારે તમારે નોખું કેટલું પડવું છે, આ વિચારવાની જરૂર છે. એટલે ઘણી બધી વાત કરવી હતી. એક ગરીબનું અપમાન ન કરવું. માણસનો સમય નબળો હોય, માણસ નબળો ન હોય. સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન, કાબી અર્જુન લૂંટિયા ઓહી ધનુષ ઓહી બાણ. એક વ્રતનું અપમાન ન કરવું, એક બાળકનું અપમાન ન કરવું, એક ગરીબનું અપમાન ન કરવું, છોકરાનું અપમાન ન કરવું. નકર ઘણા તો વળી બાપુ શું કે ખબર, હું ઘેરે જાઉં ને છોકરા સપડક થઈ જાય, એટલે એ કઈ સુરવીરતા છે? આપણે ઘેરે જઈ નાના છોકરા ભાગવા હમણાં પણ એને કડી હેઠે શીણોટી પડતો હોય, એ કોને બતાડે? છોકરો આવે ક્યાંથી? છોકરું સમજી જાય. પણ પછી એની ઉંમર થાય તે ઉલો બાવડું આમ ચાલે, આમ હાલો નહીં આમ. કાંઈ વાંધો નહીં, મને મારી ભૂલ થઈ ગઈ. એટલે કહેવાનો મારો અર્થ એ છે કે એક બાળકનું અપમાન ન કરવું. તમારે મારે એટલું જ વિચારવું, ઈશ્વર આપણાથી દૂર છે કે નજીક છે? દોડીને બાળક તમારા ખોળામાં કરી જાય એટલે સમજવાનું ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે, ઈશ્વર મારી નજીક છે. અને તમને બાળક ભડકીને ભાગવા મળે એટલે સમજવાનું ઈશ્વર શેટો છે, શેટો છે, શેટો છે. ધન્યવાદ. પણ એક દુહો કહીને બેનને રજૂ કરીને પછી ખેનીભાઈનો વારો આવી જાય, પછી હું લાંબો રાઉન્ડ લઈ. મનસુખ સમજી જા બેટા, પૈસા તારામાં કોઈ ન નાખે. હવે તો નકર પાછું એ હાલતું થયું છે ને, ઝૂકેગા નહીં સાલા ભાઈ, કાલ વાકું વળી જાય. આમ ખભોતરા હું મારું હળું કે ઝૂકેગા નહીં વાંદર્યું.
અને વળી પાછું ઓલો મના મના રિહામણા થાવા શું કામ દેવા જોઈએ? તું મને હાટું ઓલી મેસિંગ કરી દેતી. ભાઈ મેસિંગ તો મેળ હોય તો મેસિંગ થાય, નકર ગમે એવું સોટાડી દે. હમણાં થોડું એ બહુ ઉપડ્યું, પ્રેમ ન કરાય, કર્યા પછી ન સહન થાય ને એવું બધું. હું કામ પીડા કરો હાથે કરી? મા બાપ ગોઠવે ત્યાં ગોઠવાઈ જાવ ને, હાથે કરીને બીજા હુળ હું કામ ઊભા કરો છો ભાઈ? હા, મોબાઈલમાંથી ઇન્સ્ટાગ્રામ અને ફિન્સ્ટાગ્રામમાંથી નકરા માથાકૂટ થયા કરે. એટલે માપે રાખો, મા બાપ સારું જ ગોઠવવાના છે, હાથે કરીને એ હુળ ઊભું ન થાય એવું રાખજો. એ કાંઈ બહુ લાંબુ હાલતું નથી. પ્રેમ છે ને થોડોક ઓહરી જાય, બસ દૂધનો ઉફાણો છે બેસી જાય, પછી પતી ગયું. થોડાક દી સારું લાગતું હોય કે બરાબર છે, આની જેવું તો દુનિયામાં કોઈ માણસ નથી, આની જેવી તો કોઈ દીકરી કોઈ ન આવી, આવી રૂપાળી કોઈ મિસિસ ન મળે. ભાઈ બધું હરખું જ છે, ભગવાનની કૃપાથી. આ ઈશ્વરે સમજવાનું, ઈશ્વરે સમજવાનું. આ જગતમાં છે ને કોઈ કાળું સાંભળું છે, કોઈ ધોળું સાંભળું છે. પાંચ તત્વનો આ દેહ છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વીથી આ પાંચ તત્વથી આ શરીર છે. આમાં ત્રણ ગુણ, સત્વગુણ, રજોગુણ ને તમોગુણ. આમાં પાંચ પ્રાણ, અપાન, ઉદાન, સમાન, વ્યાન ને પ્રાણ. આમાં પછી પ્રકૃતિ, પછી કોઈ રૂપાળું કે કાળું એ નથી. આ તો પ્રકૃતિને આધીન આ જગત આખું હાલે છે. મારા વાલા, કાનજી ભૂટાનો એક દોહો કહી અને મારી વાતને પૂરી કરું. એક દોહો કહેતા કાનજી ભૂટા દેવ થઈ ગયા, મારે તૈયારી છે, પણ એ મારા હૃદયનો દેવ છે. એનો જ્યાં પવિત્ર આત્મા હોય ને ઈશ્વર એને કાયમ શાંતિ આપે એવી મનસુખ વસોયાની ઈશ્વર પાસે પ્રાર્થના છે. પણ હાજ પડી દિયાછમો અને ઓલી ચકવી બેઠી રોય. હાજ પડી દિયાછમો સકવી બેઠી રોય. ચાલો સકવા વહાં ઘર જાઈ, એ જહારે ન પડતી નોય. હાજ પડી દી હાથમો સકવી બેઠી રોઈ. સાયલ સકવા કાનાણી પરિવાર સલાળામાં બિરાજે, એને આંગણે માં ભગવતી ખોડિયાર બિરાજે છે. ત્યાં જઈને આજ લોક ડાયરાનો કાર્યક્રમ રાખ્યો છે, એમાં કાજલ પટેલ આવ્યા છે અને એ જ્યારે માના ગુણગાન ગાય છે તો એ ત્યાં રેન પડતી નથી, એટલે રાત પડતી નથી. ભાઈ ખખડે છે બધું, રાત પડતી નથી. તો હાલો જઈ આપણે કાનાણી પરિવારને આંગણે કા કે ન્યા કાજલ પટેલ આવ્યા છે. તો આપણી શું આવે છે કાજલ પટેલ. હું મનસુખ વસોયા, નવ્વાણું બે એકાવન તેતાલીસ આઠ તેત્રીસ. ધન્યવાદ, આભાર. જય ભોજલરામ. એ ભાઈ, જય આપા ગીગા, જય આપા ગીગા, જય દાન ગીગા. એ ભાઈ.